જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં આતંકીઓએ ફરી એકવાર ટાર્ગેટને કિલિંગ અંજામ આપ્યો છે. આતંકવાદીઓએ સોમવારે એક સ્થાનિક વ્યક્તિને ગોળી મારીને હત્યા કરી હતી. પીડિતાની ઓળખ કુંડા ટોપે શાહદરા શરીફના રહેવાસી મોહમ્મદ રઝાક તરીકે થવા પામી છે. ચાલીસ વર્ષીય રઝાક સમાજ કલ્યાણ વિભાગમાં કામ કરતો હતો. તેનો ભાઈ સેનામાં સૈનિક છે. આતંકીઓએ મોહમ્મદ રઝાકના ઘર પર ગોળીબાર કર્યો હતો. આ દરમિયાન રઝાકને ગોળી વાગી હતી. હુમલામાં તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. તો પોલીસે આરોપીને પકડવા માટે સમગ્ર વિસ્તારને સીલ કરી દીધો છે. પોલીસ અને સેનાની સંયુક્ત ટીમે હુમલાખોરોને પકડવા માટે વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. તો મહત્વનું છે કે જમ્મુ કાશ્મીરમાં એક મહિનામાં ટાર્ગેટ કિલિંગની આ ત્રીજી ઘટના છે. અગાઉ બે બિન કાશ્મીરીઓ માર્યા ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.